ગ્રેવિયન્સ ચેક કરવા માટે આંગણવાડીની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરીએ. EHRMS type કરશો તો આવી રીતે પેજ ઓપન થશે. તેમાં જમણી સાઈડમાં રિક્રુટમેન્ટ નામનું ઓપ્શન હશે, તેના ઉપર ક્લિક કરતાં આ રીતે ખુલશે. તેમાં નીચેની સાઈડ ગ્રેવિયન્સ સ્ટેટસ નામ દેખાશે, ત્યાં ક્લિક કરતાં આ રીતનું પેજ તમારી સામે ખુલશે. તેમાં ઉપર લખેલું હશે જાહેરાત ક્રમાંક, તમારી જે જાહેરાત હોય તે જાહેરાત ક્રમાંક તેમાં એડ કરવો. ત્યારબાદ નીચે લખેલું હશે અરજદાર ક્રમાંક, તમારો અરજી ક્રમાંક ત્યાં લખવાનો. નીચે કેપ્ચર કોડ આપેલો છે. કેપ્ચર કોડ કરશો એટલે તમને ઓટીપી આવશે. ઓટીપી કરશો એટલે નીચેની બધી વિગત આપોઆપ ભરાઈ જશે. ત્યાં નીચે લખેલું છે રિવ્યૂ સ્ટેટસ. તેને રિવ્યૂ સ્ટેટસને ઓપન કરતાં એક નવું પેજ ખુલશે. તે પેજ પર તમને દેખાશે ગ્રેવિયન્સ, એટલે કે તમારા અપીલનો નિકાલ. તે અંદાજે 30 સપ્ટેમ્બરથી 9 ઓક્ટોબર સુધી તમને જોઈ શકાશે.